टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
આજે કાચો રોડ તમે જોઈ રહ્યા છો, ત્યાં ભર ઉનાળામાં જ જવું મુશ્કેલ છે, તો તમે એ વિચારો કે ચોમાસામાં રસ્તા પર અવરજવર કરવાવાળા લોકોની હાલત શું થતી હશે. Narmada જિલ્લાના તિલકવાડાના વીરપુર ગામનો રસ્તો છે જે રેલવેના કારણે ગાયબ થઈ ગયો છે. કાચા રસ્તા પર 11 ગામના સ્થાનિકો પસાર થવા પર મજબૂર બન્યા છે. ચોમાસામાં સ્થાનિકોને 19 કિલોમીટર જેટલું વધુ અંતર કાપવું પડે છે. છેલ્લા 3થી 4 વર્ષ થઈ ગયા છતાં તંત્ર રિપીટ છેલ્લા 3થી 4 વર્ષ થઈ ગયા હોવા છતાં તંત્ર દ્વારા કોઈ જ કામગીરી કરવામાં આવતી નથી. સ્થાનિકોએ અનેક રજૂઆતો કરી છે, છતાં તંત્ર સાંભળતું જ નથી.
કે શું પરિસ્થિતિ છે આ રસ્તાને લઈને?
આ રસ્તાને લઈને એવું છે કે આજથી આગામી 3 વર્ષથી આ રસ્તો ખોવાઈ ગયો છે એવું કહેવામાં આવે છે. ખરેખર આ રસ્તો પાકો હતો અને સારું હતું, અમારે બહુ જ સારું હતું. 10થી 15 ગામડામાં જ્યાં જવું હોય તો શોર્ટકટ આ રસ્તો પડતો હતો. અત્યારે મારી જ દીકરી કોલેજ જાય છે, પણ ચોમાસામાં એટલી તકલીફ પડે છે કે એને કોલેજ પણ નહીં જઈ શકે, કારણ કે ભલે ગમે તેવું હોય, મારાથી પણ એમ નહીં જઈ શકાતું ગાડી લઈને, એટલો ખરાબ રસ્તો થઈ જાય છે ચોમાસામાં.
અહીંયા કેટલા પડી જવાને કારણે તમે રજૂઆત કોને કોને કરી છે આ રસ્તા બાબત?
રસ્તા બાબતમાં અમે મામલતદારમાં પણ અમે રજૂઆત કરી છે, રેલવેવાળાને રજૂઆત કરી છે. આગામી બધાને જે જે આપણે રજૂઆત કરવા જેવી હતી તે બધે રજૂઆત કરી, પણ હજુ સુધી આ રસ્તાનું કંઈ નિરાકરણ થયું નથી.
તિલકવાડાના સ્થાનિકોની વાત હવે તંત્રના કાને પડે તો સારું છે, નહીં તો આ છેલ્લા કેટલાક વર્ષોની જેમ જ આ વર્ષે પણ ગામના લોકોને ચોમાસામાં હાલાકી ભોગવવાનો વારો આવવાનો છે.